નમસ્કાર મિત્રો, રુદ્રાક્ષ ફાઉન્ડેશનના નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે બે સુંદર મજાની વાવના દર્શન કરવાના છીએ, જેમાંની એક લાલા વાવ અને બીજી બાલા વાવ. લાલા વાવ જે છે તે અમરેલીથી લાઠી રોડ ઉપર જઈએ ત્યાં સુપ્રસિદ્ધ શ્રી લાલાવાવ હનુમાનજીનું મંદિર આવેલું છે. ખૂબ જ સુંદર મજાનું આ મંદિર છે, જેનું નામ છે શ્રી લાલાવાવ હનુમાનજી મંદિર આશ્રમ. અહીંયા સીતારામ અન્નક્ષેત્ર પણ ચાલુ હતું. તો તમે આ જે મંદિર છે શ્રી લાલાવાવ હનુમાનજી મંદિર, એની પાછળ જ સુંદર મજાની વાવ આવેલી છે. તો હવે આપણે જઈએ, વાવનો રસ્તો બતાવું. મંદિરની એક્ઝેક્ટ બાજુમાં કાચો માર્ગ છે, ત્યાંથી વાડી તરફ જવાય છે અને ત્યાં જ તમને જલ મંદિર નિર્મળ ગુજરાત બે હજાર સાત લાલાવાવ જી અમરેલીનું બોર્ડ દેખાશે. તો હવે અત્યારે આપણે વાવ જોઈએ અને વાવનો શું ઉપયોગ પહેલાંના સમયમાં થતો એના વિશે જાણીએ. તો અહીંયા તમે થોડાક હાલશો એટલે અહીંયા સુંદર મજાની આ વાવ તમને જોવા મળશે. તો તમે વ્લોગમાં બન્યા રહો, હું તમને વાવનો ઇતિહાસ જણાવું. અને તમે જોઈ શકો છો અત્યારે આ વાવ, આ દરવાજો ખુલ્લો છે, આ કોઈક માલિકીની જગ્યા છે અને એની અંદર જ આ વાવ આવેલી છે. તમે મૌલિકભાઈ વાવ બતાવો. અહીંયા તમે જોઈ શકો છો સુંદર મજાની વાવ કે જે અમરેલી જિલ્લા અને ઈશ્વરિયા, અમરેલી અને ઈશ્વરિયાની વચ્ચે જે સુપ્રસિદ્ધ મંદિર આવેલું છે, લાલાવાવ હનુમાનજી મહારાજનું મંદિર આવેલું છે, ત્યાં આ વાવ આવેલી છે. તમે જોઈ શકો છો સ્થાપત્ય, સુંદર મજાનું આ સ્થાપત્ય કે જે આપણા અમરેલીમાં હજી અડીખમ ઊભું છે. તમે જોઈ શકો છો આ વાવ. તમે આ વાવનું ઉત્તમ સ્થાપત્ય જોઈ શકો છો. વાવ એટલે એક એવો કૂવો કે જે લાંબા પગથિયાવાળા ભાગથી જોડાયેલો હોય છે. તે સૌથી વધારે આપણા પશ્ચિમ ભારતમાં જોવા મળે છે. વિશેષ કરીને ગુજરાતમાં આપણે એકસો ને વીસથી વધુ વાવ જોવા મળે છે. વાવનું અસ્તિત્વ તો ધોળાવીરા અને મોહેજો દડો જેવા નગરોમાં પણ જોવા મળ્યું હતું. આ તમે વાવ જોઈ જોઈ શકો છો. હજી હું તમને એક આવી સુંદર મજાની વાવ બાલાવાવના પણ તમને દર્શન કરાવીશ અને જોવા બતાવીશ કે બાલાવાવની કેવી હાલત છે. આ જે લાલાવાવ જે છે તે અત્યારે આમ તો સારી એવી હાલતમાં છે, પણ અહીંયા થોડો ઘણો કચરો થઈ ચૂક્યો છે. પણ આવી સુંદર મજાની વાવ આપણા અમરેલીની અંદર આવેલી છે, તો ઘણા લોકોને ખબર નહીં હોય કે આ વાવ તમે જોઈ છે કે નથી જોઈ, કેવું એનું સ્થાપત્ય છે. તમે જોઈ શકો છો ઉત્તમ સ્થાપત્યનો આ નમૂનો છે કે જે એક પગથિયાવાળા હોય છે અને અંદર એમાં પાણી હોય છે કે કૂવો જ હોય છે. તમે ઉપર કૂવો જોઈ શકો છો. અને આ જે તમે ઉપર જે સાઈડમાં જે ચત જોવો છો એ જ છે લાલાવાવ હનુમાનજીનું મંદિર અને એની પાછળ એક્ઝેક્ટ એની પાછળ જ આવેલું છે આ લાલાવાવ, કે જેને મંદિરનું નામ પણ લાલાવાવ એના ઉપરથી જ પડેલું છે. ખૂબ સુંદર મજાની આ ઓગણીસમી સદી સુધી આ વાવનું ખૂબ જ પ્રચ- પ્રચલિત હતું અને ઓગણીસમી સદીમાં પાઇપલાઇન દ્વારા પાણી મળતું થઈ ગયું બધી જગ્યાએ, એટલે આ પગથિયાવાળી વાવ હતી, જે કૂવા હતા એમને અસ્તિત્વ ગુમાવવા મળ્યા. પહેલાંના રાજાઓ હતા કે જે કાચો કેળો વટે માર્ગો જે જતા એક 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 જગ્યાએથી બીજી જગ્યાએ, ત્યારે વાહનો તો હતા નહીં, એના સમયમાં આરામ કરવા માટે અને પીવાના પાણી, ઉત્તમ પાણી પીવાનું મળી રહે એના માટે વાવનું નિર્માણ કરવામાં આવતું. આ તમે વાવ જોઈ શકો છો. વાવ સુંદર મજાની આ વાવ છે અને આ વાવ જોઈને તમને આનંદ થશે, કારણ કે હવે આ આવી વાવો આપણા અમરેલી જિલ્લામાં ઘણી વાવો છે. એમાંની તમને ઘણી બધી વાવો તો મેં તમને પહેલાં બતાવી પણ છે, પણ આ વાવ પણ તમે જોઈ શકો છો. અહીંયા તમે જોઈ શકો છો સુંદર મજાનું સ્થાપત્ય છે અને એ પણ અડીખમ ઊભું છે. અને આ ઉપર જવાનો જે રસ્તો છે જે હજુ પણ એવો ને એવો છે, એમાં કોઈ બહુ ખાસ વાંધો નથી આવ્યો. અને આ તમે જોઈ શકો છો સ્થાપત્ય કે જે જોવાલાયક સ્થાપત્ય છે. આ છે લાલા વાવ અને આવી જ બીજી વાવ છે, તેમના પણ હું તમને દર્શન કરાવું છું, જેનું નામ છે બાલા વાવ. આપણા અમરેલીમાં ચારે તરફ વાવો આવેલી છે, પણ ઘણી વાવ એવી છે કે જે હજી સારી એવી હાલતમાં છે અને ઘણી વાવ એવી છે કે જે અત્યારે ખૂબ જર્જરિત થઈ ચૂકી છે, કે જેનો નાશ પણ થઈ ચૂક્યો છે. આ છે લાલા વાવ, તમે જોવો, અંદર તો જવાય એમ નથી, બહુ નીચે, પણ અહીંયાથી તમને હું બતાવું કે આ સ્થાપત્ય કે જ્યારે આ એ સમયમાં આની કેવી જાહોજલાલી હશે, તો તમે જોઈ શકો છો ઉત્તમ સ્થાપત્ય. ગાયકવાડ ગાયકવાડી સરકારની પહેલાંનું આ સ્થાપત્ય હોવું જોઈએ. બહુ સુંદર મજાનું આ સ્થાપત્ય છે. આપણે બહુ વધારે ઇતિહાસ તો જાણતા નથી, પણ તમને આ જોઈને બહુ મજા આવશે. તમે જોઈ શકો છો અત્યારે તો કબૂતર અને બીજા અન્ય પક્ષીઓ, પ્રાણીઓ અહીંયા રહે છે.
વૈદિક કાળથી જ પાણીને પવિત્ર માનવામાં આવે છે. અને તમે મારી પાછળ વાવ જોવો છો, જે વાવનો જે છેડો હોય એને કૂવો કહેવામાં આવે છે. અને ગુજરાતમાં ઘણી વાવ આવેલી છે. રાણકી વાવ પાટણમાં આવેલી છે, અડીકડીની વાવ જે અમદાવાદમાં આવેલી છે. અને જે વાવ છે એ શેના માટે બનાવવામાં આવતી કે જે દુષ્કાળ પડતો તો જે પહેલાંના સમયના રાજા હતા એ પાણીનો સંગ્રહ કરવા માટે વાવનું નિર્માણ કરતા. અને તમે આ મેં તમને લાલાવાવ બતાવી અને અત્યારે હું લીલિયા રોડ ઉપર છું, જે આપણે ગુજરાત ગેસનો પંપ છે તે વટીમ ત્યાં બાલાવાવ આવેલી છે. આપણે સહયોગ જીનિંગ વટીમ જે આપણે હવે બાલાવાવ જોવાની છે. તો અત્યારે તેની હાલત શું છે એ હું તમને બતાવીશ, તો અમારા વ્લોગમાં તમે લોકો બન્યા રહેજો. સામેનો રસ્તો જે લાલાવદર બાજુ જાય છે અને એની પા આ રસ્તો જે અમરેલી બાજુનો છે અને પાછળની બાજુમાં જ બાલાવાવ આવેલી છે. તો હવે આપણે લોકો જોઈએ કે બાલાવાવ કઈ રીતના છે ને તેની હાલત શું છે.
બાલાવાવ કે જે અમરેલીથી માત્ર બે કિલોમીટરના અંતરે આવેલી હોય છે. લાલાવદર જતા રસ્તા ઉપર જ થોડાક અંતરે આવેલી આ વાવ અત્યારે તમે સારી એવી કન્ડિશનમાં જુઓ છો. અત્યાર સુધી આપણે ઘણી બધી વાવ જોઈ કે જેમાં અનેક વાવ એવી હતી કે જે જેમાં ખૂબ કચરો હતો, જેવી અનેક વસ્તુઓ હતી કે જેમાં ચુંદડીઓ અને બધી વસ્તુ પડી હતી અને એના હિસાબે તે વાવને ખરાબ થઈ ચૂકી હતી. પણ આ તમે જે બાલાવાવ છે તે હજી સારી એવી કન્ડિશનમાં છે અને અહીંયા તમે જોઈ શકો છો સુંદર મજાનું એક ભગવાનનું મંદિર છે. તમે જોઈ શકો છો ચામુંડ માતાજીની એક સુંદર મજાની તસવીર છે અંદર, તમે જોઈ શકો છો. અને આ જે છે એ બાલાવાવ છે, ઉત્તમ સ્થાપત્યનો નમૂનો. જે પહેલાંના સમયમાં વટેમાર્ગુ હતા કે જે લોકો હતા એક જગ્યાએથી બીજી જગ્યાએ જતા તેને આરામ કરવા માટે અને પાણી પી સ્વચ્છ પાણી પીવા માટે આવી વાવોનું નિર્માણ કરવામાં આવતું. આ તમે વાવ જોઈ શકો છો. વાવનો પહેલો માળ, બીજો માળ, ત્રીજો માળ અને ચોથો માળ, કે વાવનો જે છેડો હોય છે, મૌલિકભાઈ આગળ તમને જે કીધું એ કે વાવનો જે છેડો હોય છે તેને કૂવો કહેવામાં આવે છે. કૂવો હોય છે. વાવના ઘણા બધા પ્રકારો હોય છે. આગળની આપણે ઘણી બધી વાવની વાવના અનેક વિડીયો તમને બતાવ્યા કે વાવના ઘણા બધા પ્રકારો હોય છે. અને આજે જે બે બેસવા માટેની અને સૂવા માટેની સુવિધા કરવામાં આવેલી હતી. અત્યારે તો આ વાવ થોડી ઘણી સારી એવી કન્ડિશનમાં છે, આને રિનોવેટ કરવામાં આવેલી છે. અત્યારે કબૂતરો તમે જોઈ શકો છો, અનેક પક્ષીઓએ અહીં વસવાટ કરેલ છે. પણ આ વાવ અત્યાર સુધી અમે સાતથી આઠ વાવ જોઈ, એની કરતાં સારી એવી કન્ડિશનમાં આ વાવ તમે જોઈ શકો છો. ઉપર તમે જોઈ શકો છો જેના પગથિયા હજુ પણ સારી એવી હાલતમાં છે. આવી અનેક વાવો આપણા અમરેલી જિલ્લામાં આવેલી છે અને આખા ગુજરાતમાં એકસો વીસ કરતાં પણ વધારે વાવો, અંદાજિત અંદાજિત હું કહું છું કે એકસો વીસ કરતાં પણ વધારે વાવો આવેલી છે. આ સ્થાપત્ય છે તે અદ્ભુત અદ્ભુત છે. ગાયકવાડ સરકારના સમયના પહેલાંની આ વાવો અત્યારે કોઈને ખબર પણ નહીં હોય કે આપણા અમરેલી જિલ્લાના છેડે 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 એક એક વાવ આવેલી છે. પણ આ તમે વાવ જોવો છો, આ વાવ આવી ઇતિહાસ આપણા અમરેલી જિલ્લામાં છુપાયેલો છે. તો તમને બધાને વિનંતી છે કે આવી જગ્યાઓ જો તમારી આજુબાજુ હોય તો અમને કયો. અનેક જગ્યાએ આવી વાવો આવેલી છે. આ બાલા વાવ, એક લાલા વાવ, લાલા વાવ હનુમાનજી મંદિરની પાછળ આવેલી લાલા વાવ કે થોડો ઘણો કચરો ત્યાં તમે જોયો, પણ જે સ્થાપત્ય છે તે હજુ પણ અડું અડીખમ ઊભેલું છે. કોતરણી કામ તમે જુઓ, આ જે મંદિર માટે જે બનાવવામાં આવેલા કોતરણી કામ ગોખલા કે જ્યાં ભગવાનની મૂર્તિઓનો સમાવેશ થતો. અને તમે ઉપર પણ અહીંયા પણ તમે જોઈ શકો છો કોતરણી કામ જુઓ, જે ઉપરથી લઈ નીચે છેક સુધી કોતરણી કામનો અદ્ભુત નમૂનો છે. આપણે અહીંયા તમને ખબર હોય તો અમરેલી જિલ્લાનું દેવળિયા ગામ, દેવળિયા ગામ હતું કે જે દેવળિયા ગામમાં એક પૌરાણિક વાવ મળી અને વાવની અંદર શિવ મંદિર મળ્યું. દેવળિયા ગામ હતું કે જ્યાં વાવની અંદર શિવ મંદિર મળ્યું અને એ પૌરાણિક વાવ અત્યારથી દેવળિયા ગામનું નામ દેવભૂમિ દેવળિયા થઈ ગયું છે. આવી અનેક જગ્યાઓ તમે જોઈ શકો છો અને આ વાવ તમે જુઓ, આવી વાવો આપણા ગુજરાતમાં અનેક જગ્યાએ જોવા મળે છે. જેમાંની આપણે બોધ વાવ, મતલબ કે જે જુનાગઢમાં જોવા મળતી વાવો ખાસ એક ઉત્તમ ઉત્તમ નમૂનો છે, જે વૈદિક કાળ દરમિયાનથી જ પાણીને આપણે ઉત્તમ માનવામાં આવે છે.
બીજીથી દસમી સદીમાં પણ અનેક વાવો જોવા મળી છે. દસમીથી બારમી સદીમાં પણ જોવા મળી છે. ઓગણીસમી સદી સુધીમાં આપણે જેઠાભાઈ વાવ સિંચાઈ ને હેતુ માટે બનાવવામાં આવી હતી. જેઠાભાઈની વાવ કે જે ઓગણીસમી અને વીસમી સદીમાં બનાવવામાં આવી હતી. વાંકાનેર મહેલની વાવ કે ઓગણીસો ત્રીસના દશકમાં તેમના પૂર્વ શાસકો દ્વારા બનાવવામાં આવી હતી, શાહી પથ્થરો દ્વારા, અને સ્વસંચાલિત જળ પ્રણાલી અને પાઇપલાઇનના કારણે વાવે તેનું મહત્વ ગુમાવી દીધું છે. કે અત્યારે તો આપણે ઘરે ઘરે નળ ચાલુ કરવાનું પાણી આવી જાય છે, પહેલાંના સમયમાં પાણી આવતું જ નહોતું. એના માટે હવે વાવ હવે અસ્તિત્વ ગુમાવી રહી છે. વાવ છે જે એ પોતાનું અસ્તિત્વ ગુમાવી રહી છે. તો આ હતી અમરેલી જિલ્લામાં આવેલી લાલા વાવ કે જે સુંદર મજાની વાવ છે, જે તમે જોઈ તમને ખૂબ આનંદ થયો છે. અને આવા નવા અવનવા વિડીયો જો તમે જોવા માંગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલ Rudrax Foundation Vlogsને તમે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો. ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, યુટ્યુબ, ટ્વિટર, સ્નેપચેટમાં પણ અમે ઉપલબ્ધ છીએ, તો ત્યાં પણ જઈને અમને તમે અત્યારે જ ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો, એડ કરો, તમને જે ફાવે એ કરો. અને આવા અવનવી જગ્યાઓ જોવા માટે તમે અમને નવી નવી જગ્યાઓ પણ સજેસ્ટ કરી શકો છો કે આ જગ્યાએ જાઓ, આ જગ્યાએ સારું છે. આપણા અમરેલી જિલ્લાનો ઇતિહાસ ઉજાગર કરો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી અમારા વિડીયોને ખૂબ શેર કરજો. મળે નવા વિડીયોમાં મળીએ. જય શ્રી કૃષ્ણ. મળીએ નવા વિડીયોમાં. Thank you.